છેલ્લા ત્રણ દિવસથી આ ભાઈ રોટલીમાં પાણી નાખીને પેટ ભરતા હતા. તેમની કંટાળી ગયેલ આંખોને કપાળ ઉપર થાકની કોતરેલી રેખાઓએ મને ત્યાં જ થંભાવી દીધી. હું તેમને ટૂંક સમયમાં પાછું આવવાનું કહીને ઉતાવળે નજીકના રેસ્ટોરન્ટમાં ગઈ અને એ જ કાદવ ભરેલા રસ્તાઓથી સ્વાદિષ્ટ ભોજન સાથે તેમની ઝૂંપડીએ પહોંચી. મારા પાછા ફર્યા સુધીમાં ભાઈએ બેસવા માટે ક્યાંકથી ખુરશીની વ્યવસ્થા કરી રાખી હતી, જે અત્યંત આદરની નિશાની હતી. જો કે મેં તેમનાથી સમાન બેસવાનું પસંદ કર્યું ને અમે ભૂખ અને સંજોગોની સીમાઓને વટાવીને સાથે ભોજન કર્યું. ભાઈએ કહ્યું કે થોડા વર્ષો પહેલા આની માં ગુજરી ગઈ અને દિવસો તો ત્યારે કપરા બન્યા જ્યારે મને રોજિંદી મજૂરી મળતી બંધ થઈ. હવે ક્યારેક કામ મળે ને ક્યારેક બસ આમ જ રોટલી ને પાણી ખાવાનો વારો આવે. હું તો ઠીક કાંઈ પણ ખાઈ લઉં, પણ મારા દીકરાને રોટલી ને પાણી ખવડાવું ત્યારે મારું દિલ હચમચી જાય છે. અમે તો ખાવાનો સ્વાદ હોય એ જ ભૂલી ગયા હતા. સંતુષ્ટિ સાથે ભોજન કર્યાનો આ અનુભવ અનોખો હતો.